બનાસકાંઠા જિલ્લાના અમીરગઢના મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવીને 50થી વધુ લોકોને જમીનમાં હુકમો આપી દેવાનો મામલો. અમીરગઢ પોલીસે કિરણ રણાવાસિયા નામના આરોપીની અટકાયત કરીને કોર્ટ સમક્ષ રજૂ કર્યો. અમીરગઢ કોર્ટે આરોપી કિરણ રણાવાસિયાને આપ્યા 3 દિવસના રિમાન્ડ. આરોપી રિમાન્ડ દરમિયાન અન્ય આરોપીઓના નામ પણ ખુલે તેવી શક્યતાઓ. એક લાભાર્થીને મતદાર કચેરી જઈને પોતાની જમીનનું પંચનામું કરવા સ્થળ ઉપર આવવા કર્મચારીઓએ કહેતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. ત્યારે લાભાર્થી પાસે રહેલા જમીનનો હુકમ બનાવટી હોવાનું સામે આવતા અમીરગઢ મામલતદારે કૌભાંડ આચરનાર અજાણ્યા શખ્સો સામે નોંધાવી હતી પોલીસ ફરિયાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.